બ્રાહ્મણ છો દ્વારકા થી નહી બાવાજી છે મહારાજ છે હા મહારાજ એટલે મહારાજ માં બ્રાહ્મણ ને બધા આવે એટલે આપડે સાધુ બાવાજી છે સાધુ સમાજ માંથી સાધુ સમાજ માંથી આપડે ક્યાં સાધુ છો માર્ગી સાધુ માર્ગી સાધુ ઓકે એટલે મહાદેવ ના પૂજારી રામદેવજી મહારાજ ના પૂજારી ઠીક ઠીક હાલો ઓકે હવે તમારું નામ હું કીધું મારું નામ નતું મહારાજ નટવાલા કાશીરામ દાણી ધારે ઓકે હાલો અરે નટુ મહારાજ બોલી જવાનું નટુ માં જ કીધું હાલે હા

આજ દઉં કાલ દઉં મને છે ને પેલા તારીખે નતું કઈ દુઃખી નથી નામ ને તે મને બહુ એને પેલા એટલે આ છોકરી અત્યારે હાલ એના મામા પાસે કે નાના નાની પાસે મામા પાસે નાના નાની દીધી તો ત્યાંથી બીજી વ્યક્તિ લઈ ગઈ છે અને બીજી વ્યક્તિ કોણ એમ અને મામા મામા મામીને કીધું કે તમારી છોકરી લેવડાવી દ્યો તા કે એમાં હું ના લે નામ ને તમને પેલા કીધું ભાઈ ત્રણ વર્ષની છોકરી થાય ને મને છોકરી પાસે આપી દો મારી છોકરી હું એમ કહું છું તમે મારી વાત નથી સમજી ગયા સાહેબ કરો વાત કરો આ જે તમારી દીકરી જે તમારી છે હા

અહીંયા રામોદ આવી જજો ને કાગળ ને એના આધાર કાર્ડ ને દીકરીના છે ને મારા ઘરે છે ને આધાર કાર્ડ હતું માથે કોઈ દાખલો મારા ઘરે સાહેબ મેં એને આધાર કાર્ડ ને કરવા માં દીધું મારા પાસ નામ જતું એ આધાર કાર્ડ નહીં થાય આધાર કાર્ડ જુનાગઢ થશે ભાઈ કે તમે અહીંયા દ્વારકા નહીં થાય મને ઓલી ભાઈ કે તમારી દીકરી દીકરીનો જન્મ તારીખનો દાખલો છે મારા ઘરે ઓકે બધું છે ને હવે તમારી ઘરવાળી ગુજરી ગઈ એનો મરણ નો દાખલો બરોબર હવે આ દીકરી તમારું બાળક છે એ બીજાને ન સોંપવું મને આપવું એના માટે તમે દાદ માંગશો એટલે નામદાર કોર્ટ તમને દીકરી સોંપશે બરોબર

છોકરીનો ફોટો છે અપાવું તમને કાલે અપાવું કે આજે મારે મને રહેતા ના આવડે સાહેબ તો પછી કઈ ફોટો ફોટો બોટો મોકલો તો અત્યારે હું વાયરલ કરું અને એમ એમના જે છે એમના વાલી આ અત્યારે એના નંબર છે કોઈના એના નંબર છે મારા ઘેકના કોના એ બેનના છે નંબર ક્યાં બેનના એ બેન રાખી છે એના નંબર છે હવે મારી વાત પછી તમારે રેવા માટે તમારા મમ્મી પપ્પા કોઈ આ દીકરીને મારા ભાઈ ના મેં લગ્ન કરાવ્યા મેં નગન નથી કરાવી છોકરી મારા ભાઈ છોકરી આપડે જોઈ તા કે તો મારા ભાઈ ની હોય કીધું હું રાખી લે છોકરી તમારી લઈ લી કે કે તમારે પરિવાર તમારી પાસે તમે તો સહી સલામત બધા એમ છો ને એમ હા હાચવાય કેમ છે કે ભાઈ ને હું રાખી એમ થી ભાઈ ની ઓછું પેલા છોકરો મગાવું નગર નઈ

મમ્મી હવા હવારે માનો કે જનમથી હાજે હું રજા રજાદી ડોક્ટર અને કે રજા મજા છે ભાઈ કઈ છે ને મારા ઘરવાર કે મને સારું છે હું હાલો તો ને કે નક રોવાતું દવા લઈ તો ના ડોક્ટર રજા રજાદી ઘરે મારે આવીને જાય કે દિલ્હી કે નહીં મી નહીં મળે આ માવતર નું ગામ ક્યું છે ભાઈ એનું ગામ ભાટિયા સવિતાબેન મારા ઘરવાઈનો છે ને માવતર નું ગામ ભાટિયા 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 ક્યાં હું ભાટિયા દોર કન બાજુમાં ચાલે કમ લઈ જતો

હેલો ભાઈ નટવરબ લાલ હા તમે મનેસ્વી બેન મનસ્વી બેન લાલ કે તમારા સસરા નું નામ કીધું સસરા નામ લાલદાસ મહારાજ લાલદાસ મહારાજ કાપડી લાલ દાસ કાપડી મહારાજ કાપડી

મીરાબેન ઇના ઘરવાળાનું નામ ખબર છે અશ્વિન મહારાજ અશ્વિન મીરાબેન અશ્વિન મહારાજ ગોંડલિયા તમારી બા રાખો ને મારા ભાઈ હાલો તમારી તો ભરો ભરો

હા પાછું એક પાછા આઠ હા પાછા આઠ પછી બે આ બે પાછા બે અઠડા પાછા બે અઠડા પછી એકડો છે ને હા એકડો ઓકે હવે મને લાલદાસ બાપુ ભાઈ આપણે હા નટવરદાસ હા બોલો બોલો બાપુ તમારો ફોટો મોકલો ના જિંદકી ગુગીનો ફોટો મોકલો છોકરીનો

બોલો જય ગુરુ મહારાજ જય ગુરુ હવે આપણે લાલદાસ બાપુ બોલો છો લાલદાસ બાપુ કાપડી બોલો મજામાં

પણ હવે એમનું બાળક છે એના ઘરમાં કોઈ હોતી નહીં એટલે અત્યારે આ બેને મોટો કર્યો કોને મીરાબે હા એટલે મીરાબેન આપણે આભાર માની છીએ પણ હવે એમની દીકરીને એને યાદ આવતી હોય તો એને હવે સોંપાવી દીધો એવું કરો તો કેમ થાય હવે આપણે કંઈ નથી કરતા હવે ઓલા લોકો શું કરું એટલે એને તમને આપી દે હું હારી હતી મીરાબેનને

હા ઈ રીતે જ તમે ભલે ને ગમે મોટો કર્યો હોય બાકી ઈ પછી બાય કે ઈ હાલ બા આપડું નો હાલે હા પણ ઈ બધી વાત સાચી છે પણ પછી કઈ કરતા જોવું જોઈએ ને આખો દીકે ગારો ખાવા આપણે એને રેવા દીધા બાપુ કોઈ ગાર સોળ ખાવા રેવા દીધા એને અરે બાપુ ગઈ છું તો હું તો ઉઈલ માં ફૂલ માં પડ્યો હું ઓલી દીકરી ની વેદના કરતો તો તમારી એ વેદના ઉભી થઈ

નથી કહીશું કે દીકરી કેમ છે કોઈ મા પાલક માતા પિતાનું ફોર્મ ભર્યું હોય ને તો અમે દિયો એને સોગન ખાઈ લઈએ બીજા નંબરમાં એ દીકરીનો એનો બાપ દાખલો દેતો નઈ અમારી ઓરખાણી દીકરી એમનામ છે ને એમ નામ ભણવા જાય છે પ્રાઇવેટ મિશન માં એ દીકરીને અમે ભણાવીએ છીએ ઇંગ્લિશ મીડિયમ માં કઈ પણ ખોટું કર્યું હોય ને મીરાબેન બાપ છે એટલે એનું બાળક તો છે પણ એનો બાપ હોય તો ભાઈ કપડું ઈ છોકરી પ્રસંગે અમારા ઘરે આવ્યા હોય અને વરે પ્રસંગે દીકરીને ધમકી મારી ને જાય તો એ દીકરી કેમ વિશ્વાસ કરે જે બાળક નો ઉછેર જ્યાં થાય ઈ એની બાજુ બોલે તમે આજે મારું બાળક છે એની ભેગું મોટું થાય એ બાળક ને તો આય વાલી નો હોય ખાઈ વાલી હોય હા એ વાત પણ એને તો એમ જ છે

તમારે લાલદાસ બાપુ ના દીકરા ના ઘર માં મારી દીકરી છે કોઈ પણ નથી ઈ તરફથી કોઈ આવું કે નથી આ તરફથી કોઈ આવ્યું મનસુખભાઈ સો ટકા ની વાત કરી લાલદાસ બાપુ તમારા છોકરીએ પાણો મારી સાધુ માં તો અરે ગોળું એ તો સાધુ નું ખોડું મને તો એમ થઈ જિંદગી મનસુ એમ થઈ દવાની હવે છોકરી માટે સાચું લો નથી તમે કદાચ પરિસ્થિતિ તો જોજો હવે મારું કેવાનું છે મીરાબેન હું થાય હવે આ બાળક નું મનસુખ ભાઈ મારા એક બેન તરીકે રૂલે તમને તો હું કે જેને કહું છું ને તમે મારા પાંચ સાધુના ના અંદર પૂછી જુઓ કે મીરાબેન શું છે અને મીરાબેન કઈ પરિસ્થિતિમાં હશે તમે એક વખત તમે રામોદ બોલો છો ને હા તો રામોદ ના જે પ્રફુલ્લ ભાઈ બંધીયા છે ને બંધીયા હા બંધીયા ગામ પ્રફુલભાઈ

હું તમને સો ટકા મનસુખ ભાઈ તમને અહીતા ખાઈ લવારે લાગી જાય અને હું મોકલું તો મારો તો જે એટલું મારું પુણ્ય કમાણું બધું મારું પાણીમાં ઉઈ જાય હું સો ટકાની વાત કરું છું પછી ક્યાં વાત રહી તમે કયો ની દેવ દેરા ઉપર વાત મૂકીને મારે દ્વારકા દ્વારકા દ્વારકાથી મેં એક પૂર્ણ ભરી હતી મારા ભગવાન છે ને મારા ખોરામાં ફળ મૂક્યું છે કે આજે ફળ મારાથી નહીં આગું થાય મંચ પણ કાલે નહીં

બધનગર ની શિશુ મંગલ ની સંસ્થા માં મુકવા જતા થાય દીકરી તેદી બાપ ક્યાં ગયો તો દી મોસાળ ક્યાં ગયું હતું તે દી પાસ વા ગયા તા મારા દીકરી ની દીકરી છે હું એક કાર્ય કરું હું એક આગેવાન છું એટલે મારાથી એવું ન કહેવાય કે તમારો ભોગ નથી કે એના મા બાપ ને એના મામા મોસાળ નાની નાના જે હોય છે પણ આજે તમે એની મમ્મી તરીકે ન ફરજ બજાવી એ તમે બજાવી છે એટલે અમે તમને ધન્યવાદ પણ આપીશું આગી પાસે થઈ જાય તમારે એને એક કલાક એક પૂછવાનું કે બેટા આમનો મતલબ એ દીકરી ના મોટામાંથી શબ્દ નીકળે ને પછી તમે કેજો મારા દીકરા પેલા લગ્ન ત્યારે એ વ્યક્તિ મારા દીકરા ના તો માણસે તો પાંચ રમકડું ન લઈ આવે પાંચ એક જોડી કપડાં ન હોય પણ હાથ તો ફેરવે ને બાપ રૂલે કે બેટા તું મોટી થઈ ગયું આપણે આમ સી આપણે એવી બધી લાગણી કઈ બતાવે તો ખરા ને આ તો એ દીકરીને હાલ તો ગયો ને પાંચ અમારો સાધુ સમાજ અમારા ગામના પાંચ જણા ઉભા હતા અને પાંચ માણાની વિષે એમ બોલ્યો એ કે તું રેડ કેટલી કે તું હતા ને ફરેશ કે તું ઘરે ક્યાં જઈશ કે તને ગમે કાઠી ની કે તને તો તારી દઈશ હવે છોકરી એક સમજી ગઈ છોકરી કઈ બોલી નહીં જયારે મારી દીકરાની બધું પતિ ગયું પછી મને કોઈ કીધું મમ્મી એક વાત કરું બોલ ને બેટા મમ્મી કે નટું કેતો હતો હું હવે ક્યાં જાય મારા દીકરા મેં કીધું કઈ અને પછી એવું કર્યું મનસુખ એક દિવસ હું કંકોત્રી બધી સમૂલો ની આપવા ગઈ આ પ્રફુલ ભાઈ બંધિયાળા સમૂહ બધા કંકોત્રી જાય પાછળથી મારા અપહરણ કરવા આવ્યો હતો દીકરીનું પછી મારા દીકરા ની કીધું જયારે મારા સાસુ હોય ને ત્યારે તમે આવજો પાંચ જણા નોખા નોખા હતા બોલો

હા હવે દીકરી નો નહીં આપી પણ મને એક આ દીકરી નો મને એક મને મને એક એટલો મોકો કે મારી દીકરીનો છે ને આધાર કાર્ડ એક કઢવી દીધો ને મનસુ ભાઈ તમને ખૂબ તમને ખૂબ આશીર્વાદ મળશે કહી દઉં હું એક ગરમ દીકરી છું એ પણ એક ગરમ દીકરી મારી વાત સાંભળો તમને હમણા આધાર કાર્ડ અપાવડાવી દઉં છું એવું હું કહી દઉં છું હા બસ હા બસ હાલો ઈ વાત કા પણ તમારે આ દીકરીનો ફોટો ને એક મીરાબેન તમારો ફોટો મને ખાલી મોકલો માં WhatsApp ચોક્કસ મોકલો ચોક્કસ અત્યારે જ મોકલી દો અરે અત્યારે જ મોકલો હાલો કહી દઉં છું હા હા